કોઈ એક શાળામાં વિદ્યાર્થીઓના સમગ્ર શૈક્ષણિક પ્રદર્શનમાં, આઈએમપી દાખલો છે, પૂછાયેલો છે ઘણી વખત ખાસ. વિદ્યાર્થીઓના સમગ્ર શૈક્ષણિક પ્રદર્શન માટે અપાતા 7 ઇનામો માટે કુલ રૂપિયા 700 ની જોગવાઈ કરવાની છે. તો કુલ રૂપિયા કેટલા? 700. ઇનામ કેટલા કેટલા પ્રદર્શન છે, કેટલા ઇનામ આપવાના છે? 7 ઇનામ આપવાના છે, બરોબર? જો પ્રત્યેક ઇનામ આગળના ઇનામ કરતા, પ્રત્યેક ઇનામ છે એ આગળના ઇનામ કરતા 20 શું છે? ઓછું. કેટલું ઓછું છે? 20 20 ઓછા છે. તો પ્રત્યેક ઇનામની રકમ શોધો. સમજો કે આને સમજવાનું છે, ઇનામ આપવાના છે તો કુલ રૂપિયા કેટલા છે? 700. 700 માંથી ઇનામ આપવાના છે 700 રૂપિયાના, તો રૂપિયાનું જ ઇનામ છે મતલબમાં સમજો. તો પેલા જે વ્યક્તિને ઇનામ મળશે ને, પ્રથમ નંબરને, એને જે ઇનામ મળે એનાથી બીજાને કેટલું ઓછું મળશે? 20. એનાથી ત્રીજાને કેટલું ઓછું મળશે? 20. તો આમ ઓછું ઓછું મળે, સમજાઈ ગયું? પ્રથમને મળે એનાથી બીજાને 20 ઓછા, 20 ઓછા. તો સમજો કે અહીંયા તમારે એ સમજવાનું છે કે શ્રેણી આપણે છેલ્લે ગોતવાની છે, શ્રેણી અહીંયા છે નહીં. તો ધ્યાન રાખજો, ઇનામો માટેની કુલ, જો આ શું છે? 7 ઇનામો એટલે શું થશે? તો અહીંયા લિસ્ટ બનાવી નાખો પેલા. એ છે આપણી પાસે, ક્યાં છે? એ નથી, ધ્યાન રાખજો, બરોબર? એ નથી, એ તો આપણે શોધવાના છે. પ્રથમ પદ તો આપણે શોધશું, આપણે શ્રેણી છે જ નહીં અહીંયા, સમજાઈ ગયું? જેને ઇનામ મળશે ને પેલું ઈ એ મળશે. એ છે ને એ પ્રથમ વ્યક્તિને ઇનામ મળશે, પ્રથમ નંબરને. પછી એના ઉપરથી તો આપણે શ્રેણી બનતી છે ને, પેલું પ્રથમ પદ મળી જાય પછી તો તફાવત તો છે. હવે અહીંયા સમજો કે ડી આપણી પાસે છે, કેટલો છે? કોઈ કહેશે કેટલો ડી થશે? ઇનામ 20 ઓછું, પણ 20 ઈ ગલત પડશે, માઇનસ 20 આવશે. કેટલા આવશે? કેમ? 20 ઓછું કીધું છે, એવું નથી કીધું કે 20 વધારે. જો તમને એમ કીધું હોત ને કે 20 વધતી જાય તો શું થઈ જશે? પ્લસમાં. હવે તમને એકને ઇનામ 20 રૂપિયા મળ્યું, સમજો કે એક વ્યક્તિને ઇનામ 100 રૂપિયા મળ્યું પહેલા, તો બીજાને એનાથી 20 ઓછું એટલે કેટલું હોય? 80 હોય. 80 હોય તો પેલાને 100 અને બીજાને 80. હવે 80 માંથી 100 કાઢો તો તફાવત શું મળે? માઇનસ 20 જ મળે કે નહીં? એટલે તફાવત કેટલો થશે? માઇનસ 20. હવે પછી આપણી પાસે શું હોય? N. ચાલો n એટલે કેટલા છે? 7. ઇનામોની સંખ્યા કેટલી છે? 7 છે. હવે આ શું છે? કુલ રૂપિયા SN. શું છે? SN. તો SN છે કેટલા? 700. બસ હવે આપણે એ શોધવાનું છે, SN વાળું સૂત્ર મૂકી દઈએ.
Sn બરાબર n ના છેદમાં 2 કૌંસમાં 2a plus કૌંસમાં n 1 ગુણ્યા d. ચાલો, Sn, n એટલે કેટલા? 7, બરાબર 7 ના છેદમાં 2, 2 ના 2. A કેટલા છે આપણી પાસે? નથી, તો એ અહીંયા 2a ના 2a જ રહેવા દેશું. પ્લસ n કેટલા છે? 7, માઇનસ 1. D કેટલા છે આપણી પાસે? માઇનસ 20. ચલો, અહીંયા ઉઠશે? નથી ઉઠતા, તો એને એમને એમ રહેવા દો. 2a ના 2a. હવે 7 માંથી 1 કાઢો, કેટલા વધશે? 6. 6 ગુણ્યા 20 કરો. ગુણ્યાનો સંબંધ છે 100 નો, એટલે અહીંયા હું લખી જ નાખું 6 ગુણ્યા માઇનસ 20. જે અહીંયા લખી નાખું તો સમજાય કે આ બંને વચ્ચે ગુણાકારનો સંબંધ છે, આ માઇનસ છે. ચલો, 7 ના છેદમાં 2, 2a ના 2a, 20 અને ગુણ્યા 6, 20 તક 120. પણ માઇનસ અને પ્લસ એટલે કેવા? તો અહીંયા આવશે માઇનસ 120. હવે શું કરશું? અને અહીંયા SN, sorry, SN આપણને આપેલો છે 700. કેટલો છે? 700. રેડી? હવે શું કરશું? હવે ધ્યાન રાખવાનું, 7 ના છેદમાં 2 છે, એને શું કરશો? આ બાજુ લાવશું, બરોબર? તો અહીંયા 700 છે ગુણ્યા 7 ના છેદમાં 2 આ બાજુ આવે એટલે અંશ અને છેદ શું થઈ જશે? ઉલટાવાઈ જાય, છેદ છે અંશ બની જશે, એટલે કે 2 અને છેદમાં શું આવી જશે? 7. બરાબર સામે શું છે? 2a minus 120.
2a minus
હવે અહીંયા જો આ ઉઠશે
100.
એટલે ગયા 100 ગુણ્યા 2 એટલે કેટલા થઈ જશે? 200. કેટલા થઈ જશે અહીંયા? 200. અહીંયા 2a minus 120.
2a minus 120
હવે અહીંયાથી 120 આ બાજુ આવશે,
પ્લસ
2 200 માઇનસ કેટલા થઈ જશે? પ્લસ
120
120 બરાબર 2a. 200 300 અને 300 ને કેટલા થઈ જશે? 20. બરાબર શું થઈ જશે? 2a. હજી પણ 2 છે, તે ક્યાં જશે? છેદમાં. અને સામે શું રહેશે હવે? A. અહીંયા 16 અને 0 એટલે 16 દુ 32 થાય, 0 મૂકી દે એટલે 100 ને કેટલા થઈ જશે? 60. તો અહીંયા a ની કિંમત કેટલી મળી?
160.
હવે a એટલે શું ખબર છે આપણને? પ્રથમ પદ, બરોબર? તો પ્રથમ પદ આપણને કેટલું મળ્યું? 160. તો પ્રથમ ઇનામની સંખ્યા કેટલી આવે ભાઈ? 160. તો અહીંયા લખતું જવાનું, પ્રથમ ઇનામની સંખ્યા બરાબર 160. બીજા ઇનામની સંખ્યા. ચલો, બીજા ઇનામની સંખ્યા એટલે આપણે ખબર છે કે પ્રથમ ઇનામ છે એના કરતા બીજું ઇનામ 20 કેવું છે? ઓછું. ને 20 ઓછું એટલે પ્રથમ ઇનામ છે એમાંથી કેટલા બાદ કરશું? 20. તો અહીંયા આવશે 160 માઇનસ કેટલા કરી નાખશું? 20. કેટલા આવશે અહીંયા? 140. હવે ત્રીજા ઇનામની સંખ્યા કેટલી મળશે આપણને? 140 માંથી કેટલા બાદ કરશું? 20. એટલે કેટલા મળશે આપણને? 120. ચોથા ઇનામની સંખ્યા શું આવશે? 120 માઇનસ 20 એટલે કેટલા થઈ જશે? 100. પાંચમા ઇનામની સંખ્યા કેટલી મળશે? 100 માઇનસ 20 કેટલા મળશે? 80. અને છઠ્ઠા ઇનામની સંખ્યા 80 માઇનસ 20 કેટલા મળશે? 60. અને 7 ઇનામ છે ટોટલ, એટલે 7 સુધી લખવું પડશે. સાતમા ઇનામની સંખ્યા 60 માઇનસ કેટલા આવશે? 20. એટલે કેટલા મળશે? 40. હવે આપણે